DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાતનું કાશી ગણાતું એવું ડભોઈ તાલુકાના કાયાવરોહણ તીર્થધામમાં લકુલીશ ભગવાનનું મંદિર આવેલું છે. ત્યારે આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે અને 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ નિમિત્તે વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મહાશિવરાત્રિના દિવસે અભિષેક, પ્રહાર, પૂજન, ઉપાસના, બિલીપત્ર, મહાપૂજા, પૂજન કરવામાં આવ્યું હતું, જેનું આખું વર્ષ દરમિયાન ફળ મળતું હોય છે. તેમજ ચાર પાનની પૂજા પણ કરવામાં આવી હતી, જેનાથી ભક્તો પાવન થયા હતા. તેમજ કુંડમાં સ્નાન ભક્તોએ કર્યું હતું. શિવજીના મેળામાં ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તોએ લકુલીશ ભગવાનના દર્શન કરવા આવ્યા હતા. ત્યારે મહાશિવરાત્રિના દિવસે કાયાવરોહણ યુવા સંગઠન દ્વારા સાંજે ભગવાન શિવજીનો વરઘોડો જૂની પરંપરા મુજબ, જેમાં અલગ અલગ વેશભૂષા સાથે ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો. આ વર્ષે કાયાવરોહણના યુવા સંગઠન દ્વારા શિવજી કી સવારી સાથે ભગવાન શિવજીનો વરઘોડો શિવરાત્રિ પ્રસંગે શિવજી કી સવારીનું કાયાવરોહણ ગામમાં આગમન થયું હતું, જેનું ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અહીં આશરે 1 લાખ કરતાં વધુ ભક્તો દર્શનનો લાભ લેશે. ત્યારે રાત્રિ દરમિયાન 1000 કરતાં વધુ પૂજામાં ભાગ લેશે. 200 કરતાં વધુ બ્રાહ્મણો દ્વારા પૂજા કરાવવામાં આવશે. ત્યારે ભક્તો માટે ફરારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે યાત્રાળુઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે ઉપપ્રમુખ અરુણભાઈ પટેલ, દૌલતસિંહ શિનોરા, ભૂપેન્દ્ર પટેલ, સંત શ્રી મુક્તાનંદજી અને યુવા સંગઠન દ્વારા ભવ્ય મેળામાં સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે જ પોલીસનો પણ મેળામાં ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ચાલો ચાલો ચાલો.
આય ગુરવે સચ્ચિદાનંદ મૂર્તયે નમસ્તસ્મૈ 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 નમો નમઃ. જય ભગવાન. આજે મહાશિવરાત્રિ, ભગવાન નિર્ગુણ નિરાકાર નિરંજન ભગવાનનું સગુણ સાકાર રૂપની અંદર પ્રથમ વખત ઉદ્ભવ. આજના મહાશિવરાત્રિના પર્વે ભગવાને અગ્નિસ્તંભ રૂપે પૂર્વમાં આ સૃષ્ટિના સર્જનની શરૂઆતમાં પોતે અવતાર ધારણ કરેલો અને ત્યારે એમની અંદરથી બ્રહ્માજી, વિષ્ણુજી એમણે ઉત્પન્ન કરેલા અને આ સૃષ્ટિનું સર્જન શરૂ કર્યું. કાયાવરોહણ છે, આદિકાળથી, સૃષ્ટિના આદિકાળથી મહાતીર્થ તરીકે રહ્યું છે અને મહાતીર્થ કહેવાય છે, સિદ્ધભૂમિ કહેવાય છે, સિદ્ધ ક્ષેત્ર કહેવાય છે, સિંહપીઠ કહેવાય છે, શક્તિપીઠ કહેવાય છે. મહર્ષિ અત્રિ, ભૃગુ અને વિશ્વામિત્રની આ તપોભૂમિ છે. આજે મહાશિવરાત્રિ એ ભગવાન શિવજીનો લગ્ન જીવન, લગ્નનો દિવસ પણ ગણાય છે. સાથે સાથે આજે ભગવાન બધા જ દુનિયાના તમામ લિંગોની અંદર પ્રવેશવાના છે. આજે જે કોઈ ભગવાનની ઉપાસના કરે, આરાધના કરે, એમનું પૂજન કરે, મંત્રોચ્ચાર કરે, અભિષેક કરે, મહાપૂજા કરે કે પછી શિવરાત્રિનું અષ્ટપ્રહર પૂજન કરે કે ચતુર્થ પ્રહર પૂજન કરે, એ બધાની બધાની શ્રદ્ધાનું ભગવાન પરિણામ આપે છે. અને આખા દિવસની, આખા વર્ષની અંદર જે પૂજન કર્યાનું ફળ મળે, આજે એક દિવસમાં એ ફળ મળે છે. એટલે આ શિવરાત્રિ છે ભોગ અને મોક્ષ આપનારું મહાન દિવસ છે. આજે જે કોઈ ભગવાનની પૂજા આરતી કરે તેમની સર્વ મનોકામનાઓ ભગવાન લકુલીશી અહીંયા પૂર્ણ કરે છે. એ પોતે સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. ભગવાન પોતે મૂર્તિ સ્વરૂપે અહીંયા સ્વયં વિરાજમાન છે. અને આ 28મો કળિયુગ છે. 28મા કળિયુગના ભગવાન પોતે ઈષ્ટદેવ છે. સમાજની અંદર સંસ્કૃતિ અને યોગનું સ્થાપન કરવાનું એમનું ધ્યેય છે. અસ્તુ, જય ભગવાન.
સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણ તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. આ શિવજીનું ઉત્પત્તિ સ્થાન છે. ભગવાન શિવજીએ માનવ કાયામાં અવતરણ ધારણ કરી અને ભગવાન શિવજીનો 28મો અવતાર કાયાવરોહણમાં લીધો હતો. શિવ પુરાણમાં એનું મહાત્મ્ય છે.
શિવજીની શિવરાત્રિનો આજે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આ તીર્થમાં ભગવાન શિવજીનું જે પ્રાસાદ ઘર બન્યું તેને 50 વર્ષ પૂરા થશે અને 50મા વર્ષમાં અમે સુવર્ણ જયંતિ તરીકે ઉજવીએ છીએ. આજે 15થી 20 હજાર માણસો, યાત્રાળુઓ, દર્શનાર્થીઓ ફરાળ લઈને જશે અને ખૂબ સુંદર મેળાનું પણ આયોજન છે. આજુબાજુના ગામડાવાળા, શહેરવાળા અને ભગવાન શિવજીના ભક્તો અહીંયા મુલાકાત લેશે, ભગવાન શિવજીના આશીર્વાદ લેશે અને ધન્ય થશે. આજે જે શિવરાત્રિનો દિવસ છે એની સાંજે ચાર પ્રહરની પૂજાનું મહાત્મય પણ ખૂબ જ છે. આ જગ્યાએ લગભગ 1000થી 2000 માણસો રાત્રિ ચાર પ્રહરની પૂજામાં બેસશે. ભૂદેવો બહુ જ સુંદર રીતે એની પૂજા કરાવશે ચાર પ્રહરની. અને આજે દરેક પૂજામાં બેસનાર વ્યક્તિને શિવપુરાણ પણ ભેટ આપવામાં આવશે. સુવર્ણ જયંતિ નિમિત્તે આજે ખૂબ જ સુંદર રીતે આ રીતે આયોજન કરવામાં આવેલું છે અને અનેક ભક્તો આ જગ્યાએ આવીને પાવન થાય છે. પાછળ તરણ જે કુંડ છે તેમાં પણ સ્નાન કરે છે લોકો. આમ શિવરાત્રિનો દિવસ વર્ષોના વર્ષો કરતાં આ વર્ષે સુવર્ણ જયંતિ ઉજવવાની હોવાથી ખૂબ જ મહાત્મ્ય ધરાવે છે. જય ભગવાન.
જય ભગવાન. લકુલીશ ભગવાને, શંકર ભગવાને લકુલીશ સ્વરૂપમાં 28મો અવતાર કાયાવરોહણમાં ધારણ કર્યો હતો અને આજે મહાશિવરાત્રિના દિવસે અહીંયા મેળો ભરાય છે અને ગામે ગામથી લાખો ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. લકુલીશ ભગવાન એટલે શંકર ભગવાનનો 28મો અવતાર, કાયા અવરોહણ એટલે કે કાયામાં ભગવાને અવતરણ કર્યું હતું તે સ્થળ એટલે કાયાવરોહણ, જે એક શ્રેષ્ઠ અને મહાન તીર્થ છે. સર્વને સસને જય ભગવાન.